હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું કે આપણે ઘણા સમયથી ભક્તિ કરીએ છીએ, માતાજીના મંત્ર જાપ કરીએ છીએ, પણ મને એનું ફળ કેમ મળતું નથી, મારા જીવનમાં દુઃખો જ કેમ આવ્યા કરે છે, એવા સવાલો ઊભા થાય છે ને. તો ત્યારે પણ તમે ભક્તિ ચાલુ કરો છો, માતાજીની આરાધના ચાલુ કરો છો, તો ભગવાન અથવા માતાજી તમારા તમામ દુઃખો તમને સોંપી દે છે. કેમ? તમને છે ને મજબૂત બનાવવા, એટલા મજબૂત કે દુનિયાની સામે લડી શકો એવા આ જગતમાં. હા, એટલે જે પણ તમારા જીવનમાં થઈ રહ્યું છે, સુખ અને દુઃખ આ ભગવાનની દેન છે, એટલે હસતા મોઢે સ્વીકારી લેવું બસ. દોસ્તો, ભગવાન છે ને કોઈને દુઃખ નથી આપતો, પણ આપણું આગલા જન્મનું કર્મ આપણને નડે છે, એટલે જ આપણા જીવનમાં દુઃખો આવે છે. હા, આપણે આગલા જીવનમાં જે પણ ખરાબ કર્મો કર્યા છે એનું જ કર્મ આપણને આ જન્મે ભોગવવું પડે છે. અને અત્યારે તમે આ જન્મમાં કરશો અને આ જ જન્મમાં ભોગવવાનો વારો આવશે. એટલે દોસ્ત, આ જીવનમાં છે ને કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિને રડાવતા નહીં, બસ હંમેશા દુઃખમાં ભાગીદાર બનજો. બસ કોઈને દુઃખમાં ભાગીદાર બનશો ને તો તમારા પર ભગવાનની કૃપા હંમેશા બની રહે છે. હા, કર્મ એવા કરો કે ભગવાન પણ ખુદ તમારા પર રાજી થઈ જાય. હા દોસ્ત, આ જગતમાં છે ને સારા કર્મ કરેલા હશે ને તો જ ભગવાન મળશે, બાકી આ કળિયુગ છે. એટલે જે માણસ ભક્તિના રસ્તે ચાલે છે એ કોઈ દિવસ દુઃખી નહીં થાય, કોઈ દિવસ નહીં. જય માતાજી, જય મહાદેવ. બસ વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના કરતા.